હેલો નમસ્કાર મિત્રો, હું છું Mitesh Thakor અને આજના મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને બનાવતા શીખવાડીશ એકદમ દેશી કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારેલો બાજરીનો રોટલો. તમે જો એકવાર મારી સ્ટાઇલથી બનાવશો ને તો ચાખશો ને તો ચાહક બની જશો. તો ચાલો મારી સાથે મારા કિચનમાં વઘારેલો બાજરીનો રોટલો જોવા અને ખાવા. તો આજે આપણે એકદમ દેશી કાઠિયાવાડી સ્ટાઇલમાં બાજરીનો રોટલો વઘારશું. એક વાડકામાં એક મીડિયમ સાઇઝનો આખો બાજરીનો રોટલો એકદમ નાના સરખા પ્રમાણમાં ચોળી લીધો છે. 3-4 નાના લીલા મરચાં લઈને એકદમ નાના નાના સમારી લીધા છે. જો તમારે ઓછું તીખું ખાવું હોય તો તમે ઓછા મરચાં પણ લઈને સમારી શકો છો. પછી એક મીડિયમ સાઇઝનું ટમાટર એકદમ ઝીણું સમારી લીધું છે આપણે. પછી 200થી 250 ગ્રામ જેટલી છાશ એક બાઉલમાં લઈ લીધી છે, જે થોડી પ્રમાણમાં ખાટી છે. પછી આદુ લસણને ખાંડણીમાં બરાબરનું એકદમ ઝીણું ઝીણું વાટી લીધું છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણે જે ટામેટાં સમારેલા છે મિત્રો, આપણે બધો મસાલો એક એક કરીને એમાં જ નાખતા જઈશું. સૌ પહેલાં તો આપણે એમાં કિચન કિંગનો ગરમ મસાલો નાખશું, પછી ચપટી ધાણા પાવડર નાખશું, પછી થોડી હળદર નાખશું, સરખા પ્રમાણમાં મીઠું નાખી દઈશું એમાં, અને લાલ મરચું પાવડર નાખશું આપણે. ગેસ ઉપર એક મીડિયમ સાઇઝની કઢાઈ મૂકીને ગેસ ચાલુ કરી દઈશું આપણે. પછી એમાં આશરે 2થી 3 પરી જેટલું તેલ રેડશું આપણે, અને પછી તેલ થોડું ગરમ થઈ જાય એટલે તરત જ આપણે એમાં 2 ચપટી જીરું નાખી દઈશું અને જીરુંને બરાબર તતડવા દઈશું.
જીરું સરસ એકદમ પકડવા લાગ્યું છે.
જીરું એકદમ સરસ તતડવા લાગ્યું છે, જો એનો કલર પણ શીકણી કલરનો થઈ ગયો છે, એટલે તરત જ આપણે એમાં હિંગ નાખી દઈશું.
હાલ તો ડુંગળી નાખો તો વધારે પડે, પણ આપણે હાલ ડુંગળી નાખવાની કેમ કે આજે ડુંગળી ખાવાની નહીં, એટલે મરચાં લીલા
પછી એમાં આપણે જે મરચાં સમાર્યા હતા એ નાખી દઈશું આપણે, અને બરાબર એને મિક્સ કરશું, જેથી કરીને મરચાં આપણા સરસ ચડી જાય.
મિક્સ કરી દઈશું.
મરચાં સરસ આપણા ચડી ગયા છે એટલે પછી તરત જ આપણે એમાં લસણ નાખીને એને પણ બરાબર મિક્સ કરશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી કરશું, જેથી કરીને લસણ અને એવું બધું એકદમ સરખા પ્રમાણમાં ચડી જાય અને ચોંટી ના જાય નીચે. અને આ રીતે બરાબર એને મિક્સ કરતા રહીશું. પછી તરત જ એમાં ટામેટાં, મરચું, મસાલો બધું નાખી દઈશું અને એને પણ સરસ મિક્સ કરશું.
આ રીતે એને સરસ મિક્સ કરતા રહીશું. જો આ રીતે આપણે મિક્સ કરતા જ રહીશું, જેથી કરીને આપણો મસાલો એકદમ બરાબર તેલ જોડી ચોંટી જાય અને ટામેટાં બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. જો આ મસ્ત મિક્સ થઈ ગયું છે બધું. હવે આપણે એમાં ચોળેલો રોટલો નાખી દઈશું અંદર અને એને પણ સરખું મિક્સ કરતા રહીશું. આપણે ધીરે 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 મિક્સ કરતા રહીશું, જેથી કરીને રોટલો એક પણ થોડો કોરો ના રહી જાય, એનું ધ્યાન રાખશું આપણે અને સરસ મિક્સ કરતા રહીશું. જો રોટલો આપણો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, બધો મસાલો પણ એમાં એકદમ ચોંટી ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, જો કેટલો જોરદાર લાગે છે. હવે પછીની ખાસ વસ્તુ મિત્રો, આપણે એમાં જે છાશ પલાળી હતી એ તરત નાખી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરતા રહીશું. જો આ રીતે બરાબર મિક્સ કરતા રહીશું, મિક્સ કરતા રહીશું. જો બસ આ રીતે મિક્સ કરીને એને ધીરે ધીરે ફેરવતા રહીશું. મિત્રો, આ રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને નીચે ચોંટી ના જાય મસાલો. ચારે બાજુથી આ રીતે મિક્સ કરતા રહીશું મિત્રો. જો આપણો રોટલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. જો મિત્રો તમારે ગ્રેવી જાડી રાખવી હોય તો તમે એમાં ઓછી છાશ નાખી શકો છો અને આનાથી પણ હજુ પાતળી કરવી હોય તો એમાં થોડું છાશનું પ્રમાણ વધારી રાખી શકો છો. તમે ગમે એમ રાખશો પણ બનશે એકદમ ટેસ્ટી મિત્રો. પણ ખાસ આ રીતે મિક્સ કરતા રહેશો. અમારા બધા જાડી ગ્રેવી પસંદ કરે છે એટલે અમે છાશ થોડી રાખી છે. જો અને આ રીતે મિક્સ કરતા રહીશું. એકદમ ગ્રેવી સરસ જાડી થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણો વઘારેલો રોટલો મિત્રો એકદમ રેડી થઈ ગયો છે અને એને ગેસ પરથી ઉતારીને બાઉલમાં સર્વ કરી દઈશું અને ઉપર ગાર્નિશિંગ માટે કોથમીર નાખી દઈશું. જો આ બન્યો છે ને બાકી જોરદાર. તો thank you મિત્રો, મળીએ આપણા બીજા વ્લોગમાં. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.